પાંડેસરામાંથી હાનિકારક ઠંડુ પીણું ઝડપાયું આરોગ્ય વિભાગે દ્રડો પાડીને એક હજારથી વધુ ફેપસી એંસી કિલો ખાદ્યપુર્ટ સાત લિટર ફ્રુટી સહિતના જથ્થાનો નાશ કર્યો સુર્યચીરમાં ઉનાળાની ઋતુ શરૂ થતાં જ લોકો ઠંડુ પીણું વધુ પ્રમાણમાં સેવન કરતા હોય છે પાંડેસરા વિસ્તારમાં મનપાની આરોગ્ય વિભાગે મોટી કાર્યવાહી કરી છે માન્યતા વિના વેચાતા અને આરોગ્ય માટે હાનિકારક ઠંડુ પીણુંનો જથ્થો કબજે કરીને નાશ કરવામાં આવ્યો છે પાંડેસરા વિસ્તારમાં હોલસેલ વેપારીઓ મોટા પ્રમાણમાં ઠંડુ પીણું વેચી રહ્યા હતા આરોગ્ય વિભાગે દુકાન પર દરોડા પાડીને તપાસ કરતા ફેપ્સી ફ્રુટી સહિતના ઠંડા પીણાનો મોટો જથ્થો મળ્યો હતો સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અખાદ્ય ઠંડુ પીણું હોલસેલ વિક્રેતાના ત્યાં દરોડા કરીને કાર્યવાહી કરી છે બરફની ફેપ્સી ફ્રુટી સહિતની વસ્તુઓ કબજે કરીને કાર્યવાહી હાથ ધરી છે મોટી માત્રામાં લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક ફેપ્સી ફ્રુટીનો નાશ કરવામાં આવ્યો તાવના કેસોમાં વધી રહ્યા છે તેની પાછળ હાનિકારક આ ખાદ્ય વસ્તુ છે પાંડેસરામાં મોટી માત્રામાં દુકાનદારો કોઈપણ પ્રકારની માન્યતા વિનાનું ઠંડુ પીણું વેચાણ કરતા હતા મનપાઈ દરોડા પાડીને અખાદ્ય એસી કિલો ફૂડ

કોલ્ડ ડ્રિન્ક ચા મતલબ જે પેલા પેપસી લે છે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે ઠંડા પીણા કે આ પેપસીઓ તેને અમે જગ્યા પર જઈને જે તે દુકાન પર સંસ્થા પર ચેક કરીને જો મળતું હોય આવી વસ્તુ જમા લઈએ છીએ અખાત જે ખરાબ ખાવાની વસ્તુ જેવું છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર નાશ કરીને પાવડરનો નો છાંટકાવ કરીને એને આની સાથે ગાડી પણ જે કચરાની ગાડી અમે અમે નાશ કરી દઈએ છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન